હત્યાના મામલે છબીલ પટેલે ભાનુશાળીની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. હાલ છબીલ પટેલની પૂછપરછ કરવામાં આવી રહી છે. ભુજ કોર્ટમાં તેને રજૂ કરવામાં આવ્યો અને રિમાન્ડની માંગણી કરાઈ. છબીલ પટેલના પાન કાર્ડ સહિતના દસ્તાવેજ જપ્ત કરાયા છે. ન્યૂ જર્સીમાં દીકરી સાથે છબીલ પટેલ રહેતો હતો, ત્યારે દિલ્હી દુષ્કર્મની કેસની અદાવત રાખીને હત્યા કરાવી હોવાનું સામે આવ્યું છે. દુષ્કર્મ જેવા બીજા કેસ થવાના ડરે આ હત્યા કરાવી હતી. ગુજરાતમાં અગાઉ પણ પોલિટિકલ મર્ડર થવાની ઘટનાઓ બની છે. પોરબંદરના મૂળુ મોઢવાડિયાનું પણ બે હજાર ચારમાં હત્યા થઈ હતી. મહેસાણાના ખેડૂત આગેવાન ત્રિભુવનદાસ પટેલની પણ હત્યા થઈ હતી. જૂનાગઢ પંચાયતના અગ્રણી વેજા પરબતનું પણ આ જ પ્રકારે મર્ડર કરવામાં આવ્યું હતું. તો ગુજરાતમાં અલગ અલગ આ પ્રકારના હત્યાના બનાવો બન્યા હતા. ત્યારે જ્યંતી ભાનુશાળીના હત્યા કેસમાં છબીલ પટેલની પોલીસ દ્વારા હવે ધરપકડ કરાઈ છે અને છબીલ પટેલ અગાઉ મસ્કતથી અમેરિકા ન્યૂ જર્સી પોતાની દીકરીને ત્યાં ગયા હતા. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પરથી પોલીસ સમક્ષ તેઓ સરેન્ડર કર્યું હતું. તો ગુજરાતમાં કોની કોની રાજકીય હત્યા થઈ તે વિશે વાત કરીએ તો અમદાવાદમાં રઉફ અલી વલ્લી ઉલ્લાનું જેઓ સાંસદ હતા ઓગણીસો બાણું દરમિયાન. આ સિવાય જયંતિ વડોદરિયા રાજકોટમાં જેઓ પોતે સહકારી અગ્રણી હતા. પ્રકાશ રવેશિયા જેઓ મોરબીના હતા અને સહકારી અગ્રણી હતા. આવા કેટલાક અલગ અલગ લોકોની ગુજરાતમાં રાજકીય હત્યા કરવામાં આવી છે. તો ગોવિંદ તોરણિયા જેઓ પોરબંદરથી ધારાસભ્ય હતા, તેમની પણ આ જ પ્રકારે હત્યા કરાઈ હતી. રાજકોટના વિનુ શિંગાળા પાટીદાર નેતા હતા, તેમની પણ આ જ પ્રકારે રાજકીય હત્યા કરાઈ હતી. અમદાવાદના હરીન પંડ્યા જેઓ રાજ્યના ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, તેમનું પણ રાજકીય મર્ડર કર્યું હોય તે પ્રકારના સમાચાર હતા. જૂનાગઢના વેજા પરબતનું પણ રાજકીય મર્ડર કરાયું હતું. મૂળું મોઢવાડિયા પોરબંદરના હતા, જેઓ પંચાયત અગ્રણી હતા, જેમની પણ રાજકીય હત્યા કરાઈ હતી. કેશુ ઓડેદરા હતા, પોરબંદરથી પંચાયત અગ્રણી હતા. વલ્લભભાઈ પટેલ રાજકોટના, જેમની રાજકીય હત્યા થઈ હતી. તો ગુજરાતના અલગ અલગ રાજકીય અગ્રણીઓ ત્રિભુવનદાસ પટેલ મહેસાણાથી જેઓ ખેડૂત આગેવાન હતા, તેમની પણ રાજકીય હત્યા થઈ હતી. પંચાયત અગ્રણી એવા પોરબંદરના વત્સી ભૂરા ઓડેદરાની પણ રાજકીય હત્યા થઈ હતી અને મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા દેશના, જેમની વર્ષ ઓગણીસો અડતાલીસમાં રાજકીય હત્યા કરાઈ હતી. આ સિવાય જનસંઘના સંસ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જી વર્ષ ઓગણીસો ત્રેપનમાં હત્યા કરાઈ હતી. મુખ્યમંત્રી પ્રતાપસિંહ કેરોની પણ ઓગણીસો પાસઠ દરમિયાન હત્યા કરાઈ હતી. દીનદયાળ ઉપાધ્યાય જેઓ જનસંઘના સંસ્થાપક હતા, જેમની વર્ષ ઓગણીસો અડસઠમાં હત્યા કરાઈ હતી. કે કુનાલી જેઓ ધારાસભ્ય હતા, તેમની પણ રાજકીય હત્યા કરાઈ હતી. કૃષ્ણા દેસાઈ ધારાસભ્ય હતા, જેમની વર્ષ ઓગણીસો સિત્તેરમાં રાજકીય હત્યા કરાઈ હતી.
લલિત નારાયણ મિશ્ર હતા, જેઓ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, જેમની ઓગણીસો પંચોતેરમાં રાજકીય હત્યા કરાઈ. ભારતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની ઓગણીસો ચોર્યાસીમાં હત્યા થઈ હતી. લલિત માકન જેઓ રાજનેતા હતા, તેમની પણ વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં હત્યા કરાઈ હતી. અને રાજીવ ગાંધીની વર્ષ ઓગણીસો એકાણુંમાં જેઓ ભારતના પ્રધાનમંત્રી હતા, તેમની પણ રાજકીય હત્યા કરાઈ હતી. આ સિવાય નગીના રાય જેઓ કેબિનેટ મંત્રી હતા, તેમની પણ વર્ષ ઓગણીસો એકાણુંમાં રાજકીય હત્યા કરાઈ હતી. પ્રેમકુમાર શર્મા જેઓ ધારાસભ્ય હતા, વર્ષ ઓગણીસો ત્રાણુંમાં તેમની રાજ્ય રાજકીય હત્યા કરાઈ. મુખ્યમંત્રી બેઅંત સિંહ જેમની વર્ષ ઓગણીસો પંચાણુંમાં રાજકીય હત્યા કરાઈ. અલિમિનેતી રેડ્ડી જેઓ આંધ્રના ગૃહમંત્રી હતા, તેમની પણ વર્ષ બે હજારમાં રાજકીય હત્યા થઈ. સાંસદ ફૂલન દેવીની પણ હત્યા કરવામાં આવી હતી. વર્ષ બે હજાર એકમાં ફૂલન દેવીની હત્યા થઈ હતી. ધારાસભ્ય કૃષ્ણા રાયની વર્ષ બે હજાર પાંચમાં હત્યા કરાઈ હતી. પરિતાલા રવિન્દ્ર જેઓ ધારાસભ્ય હતા, તેમની પણ વર્ષ બે હજાર પાંચ દરમિયાન હત્યા કરાઈ. મદન તવાંગ રાજનેતા હતા, જેમની વર્ષ બે હજાર દસમાં હત્યા કરાઈ. તો દેશમાં ઘણા રાજકીય નેતાઓ હતા જેમની હત્યા કરાઈ હતી. ડાબેરી નેતા ટીપી ચંદ્રશેખરન જેમની વર્ષ બે હજાર બારમાં હત્યા કરાઈ હતી. વિદ્યાચરણ શુક્લા જેઓ મુખ્યમંત્રી હતા, તેમની પણ વર્ષ બે હજાર તેરમાં હત્યા કરાઈ. મહેન્દ્ર કર્મા રાજનેતા હતા, તેમની પણ વર્ષ બે હજાર તેરમાં હત્યા કરાઈ. નંદકુમાર પટેલ જેઓ રાજનેતા હતા, તેમની પણ વર્ષ બે હજાર તેરમાં હત્યા કરાઈ હતી. તો મહાત્મા ગાંધીથી લઈને જ્યંતી ભાનુશાળી સુધી અલગ અલગ દેશમાં કેટલાય રાજકીય નેતાઓની હત્યા કરવામાં આવી હતી. લિયાકત અલી ખાન જેઓ પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા, તેમની પણ વર્ષ ઓગણીસો એકાવનમાં હત્યા કરાઈ. અબ્દુલ્લા જેઓ જોર્ડનના રાજા હતા, તેમની પણ રાજકીય ગુને રાખીને હત્યા કરવામાં આવી હતી. જ્હોન એફ કેનેડી જેઓ અમેરિકાના પ્રમુખ હતા, તેમની પણ વર્ષ ઓગણીસો ત્રેસઠમાં હત્યા થઈ હતી. વિશ્વમાં આ રાજકીય જે હત્યા થઈ હતી તેના ઉપર વાત કરી રહ્યા છે આપણે. માર્ટિન લ્યુથર કિંગ જેઓ સમાજ સુધારક હતા, તેમની વર્ષ ઓગણીસો અડસઠમાં હત્યા થઈ હતી. તો સંવાદદાતા અનિતા પટની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, સમગ્ર પૃથ્વી પર અલગ અલગ દેશોમાં, ભારતમાં અને ગુજરાતમાં પણ રાજકીય કુને રાખીને અગ્રણીઓની હત્યા કરવાના અનેક કિસ્સા આપણે જોયા છે. ત્યારે જ્યંતી ભાનુશાળીનો પણ કંઈક આ જ પ્રકારનો કિસ્સો હતો, જેમની રાજકીય કુને રાખીને હત્યા કરવામાં આવી છે. આ સમગ્ર રાજકીય હત્યાઓ વિશે વાત કરીએ તો અલગ અલગ નામ સામે તરીને આવે છે. મહાત્મા ગાંધીથી લઈને રાજીવ ગાંધી સુધી અલગ અલગ હત્યા કરવામાં આવી છે. આવા કેટલાક કિસ્સા ગુજરાતમાં પણ જોવા મળ્યા છે. જી અનિતા.
જપ્તવે જે પ્રકારે અત્યારે હાલ રાજકીય હત્યાનો જે દોર છે જેની વાત કરવામાં આવીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં ઓગણીસો એંસીના દાયકાથી અત્યારે જે ત્રીસ વર્ષ સુધીનો જે દાયકા છે એ દરમિયાન ચોવીસ જેટલી રાજકીય હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. જેમાં ખાસ કરીને અત્યારે હાલ જ્યંતી ભાનુશાળીનો અત્યારે તાજેતરનો જે એક ઉદાહરણ છે, જેમાં છબીલ પટેલે જે પોતે પૂર્વ ધારાસભ્ય પણ અબડાસાના રહી ચૂક્યા છે, તેમણે રાજકીય અદાવત અને સાથે અંગત અદાવતને ધ્યાનમાં રાખીને જે હત્યા માટે સોપારી આપી છે. આ ઉપરાંત ગુજરાતમાં હરેન પંડ્યા જે ગૃહમંત્રી છે તેમની પણ હત્યા થઈ ચૂકી છે. સાથે ધનજી કોટિયાવાલા જે પોરબંદરના ધારાસભ્ય રહી ચૂક્યા છે તેમને જાહેરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ સાથે ગોંડલમાં જે સરમણ મુંજા જે પોતે પોરબંદરના જે ધારાસભ્ય રહી ચૂક્યા છે, ઓગણીસો છ્યાસીનો જે સમયગાળો હતો એ દરમિયાન તેમની પણ હત્યા કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે જે તપાસમાં જે સામે આવ્યું છે તેમાં જે ઓગણીસો એંસીના જે દાયકાથી ઓગણીસો નેવુંના દાયકા દરમિયાન જે પોરબંદર, જુનાગઢ અને જે રાજકોટ છે તે એક રાજકીય હત્યાનું ગઢ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે એંસીના દાયકાથી અત્યાર સુધીમાં અનેક હત્યાઓ જે થઈ છે, જે ચોવીસ ગુજરાતમાં હત્યા થઈ છે તેમાં સૌથી વધુ પોરબંદર, રાજકોટ અને જુનાગઢમાં થઈ હોવાનું સામે આવ્યું છે. જ્યારે દેશની વાત કરીએ તો દેશમાં જે મહાત્મા ગાંધીથી લઈને અત્યાર સુધી જે નેતાઓ જે છે, મંત્રીઓ છે તેમની જે હત્યા થઈ છે તો બાવીસ જેટલી હત્યાઓ જે દેશમાં થઈ છે, જ્યારે આંતરરાષ્ટ્રીય હત્યા પણ સામે આવી રહી છે. એટલે રાજકીય કિન્નાખોરી રાખીને હત્યા જ અત્યારે વાત કરવામાં આવીએ તો ભારત દેશની વાત કરીએ તો ત્રીસથી વધુ હત્યાઓ જે ખાસ તો ભારત દેશમાં થઈ ચૂકી છે. તાજેતરમાં જે જયંતિ ભાનુશાળીનો જે કેસ સામે આવ્યો છે, હરેન પંડ્યાનો જે ચકચાર કેસ છે, તેમાં ક્યાંક ને ક્યાંક રાજકીય અદાવત સામે આવી રહી છે, કારણ કે જયંતિ ભાનુશાળી અને છબીલ પટેલનો જે રાજકીય જે વિવાદ હતો તે જગજાહેર હતું, કારણ કે અબડાસાની બેઠકને લઈને છબીલ પટેલે જે પોતે અબડાસાની બેઠક મેળવી હતી એ દરમિયાન જયંતિ ભાનુશાળીએ તેમને હરાવવા માટે જે કેટલાક ષડયંત્ર રચ્યા હોવાના આક્ષેપો પણ થયા હતા. તો ક્યાંક ને ક્યાંક બંને વચ્ચેના જે વિવાદો હતા તે મીડિયા સામે પણ સામે આવ્યા હતા. સાથે જે એક વિડીયો જે વાયરલ કર્યો હતો છબીલ પટેલે, જેમાં તે પોતે રિવોલ્વર રાખીને ગોળી મારી રહ્યો હતો તે વિડીયો હતો, તેમાં ક્યાંક ને ક્યાંક હત્યાને અંજામ આપવા આવી રહ્યા હોય તેવી પણ એક શક્યતા ચોક્કસ વ્યક્ત કરવામાં આવી રહી હતી. ત્યારે ભાનુશાળીની હત્યાએ અત્યારે હાલ જે સમગ્ર કેસને સ્પષ્ટ કર્યો છે અને સાથે છબીલ પટેલની આજે જ્યારે ધરપકડ કરવામાં આવી છે તો તેમણે પણ ખુલાસો કર્યો છે કે હત્યા પાછળ તેમનો જે મુખ્ય ભૂમિકા હતી, સાથે મનીષા ગોસ્વામીની પણ ભૂમિકા અત્યારે હાલ સ્પષ્ટ થઈ છે. જી.
આભાર અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.